નમસ્કાર, હું છું Monika Verma અને આપણે ભણી રહ્યા છીએ ગણિત ધોરણ 7 પ્રકરણ 1 પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણાંક સંખ્યાઓના પહેલાં બે વિડીયો તમે ભણ્યા છો, એમાં તમે જોયું હશે, આપણે શીખ્યા છીએ કે પૂર્ણાંક સંખ્યાઓ વિશે કેટલીક પ્રાથમિક માહિતી આપણે જોયેલી છે. તો એમાં પૂર્ણાંક સંખ્યાઓમાં સંખ્યાઓના પ્રકારમાંથી આપણે પૂર્ણાંક સંખ્યા તરફ આપણે ગયા હતા. પ્રાકૃતિક સંખ્યા જોઈ હતી, પૂર્ણ સંખ્યા જોઈ હતી અને પૂર્ણાંક સંખ્યા વિશે પણ માહિતી મેળવી હતી. તેના પછીના વિડીયોમાં આપણે પૂર્ણાંક સંખ્યાઓના ગુણધર્મોમાં સંવૃતતાનો ગુણધર્મ આપણે જોયો હતો. હવે આપણે જોવાનો છે ક્રમનો ગુણધર્મ. તો સંવૃતતાનો ગુણધર્મમાં આપણે જોયું હતું કે જે સંખ્યાનો જે પ્રકારમાં લઈએ છીએ ગાણિતિક પ્રક્રિયાઓ પછી એને જે જવાબ મળવો જોઈએ એની એ જ સંખ્યાઓમાં મળવો જોઈએ, તો એ સંવૃત છે, સંવૃતતાનો ગુણધર્મ ધરાવે છે. પરંતુ હવે આપણે જોવાનું છે ક્રમનો ગુણધર્મ. ક્રમનો ગુણધર્મ નામ જ છે ક્રમ, ક્રમ જળવાઈ જાય, ક્રમ ફેરવતા પણ જવાબમાં ફેર ના પડે તો એ ક્રમનો ગુણધર્મ જાળવે છે. શું કહેવા માંગે છે ચાલો આપણે ભણી લઈએ. તો આ જે ગુણધર્મો છે આપણે ભણવાના છે એની ગાણિતિક પ્રક્રિયાઓ માટે. તો સૌથી પહેલી ગાણિતિક પ્રક્રિયા આપણે લઈએ છીએ સરવાળો. સરવાળાને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે એડિશન. આગળના વિડીયોમાં આપણે બધું જોઈ લીધું છે, ખાલી હવે ક્રમનો ગુણધર્મ ચેક કરી લઈએ. તો કોઈ પણ બે આપણે વાત કરીએ છીએ પૂર્ણાંક સંખ્યાઓની, તો આપણે લઈશું કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓ લઈશું અને એનો શું કરીશું? સરવાળો. તો સરવાળો કરી લઈએ. ધારો કે હું કોઈ સંખ્યા લઉં છું 25 અને એનો સરવાળો કરું છું 30 સાથે, તો 25 ને 30 કેટલા થશે? 55. તો શું નિયમ છે? આપણે ક્રમ ફેરવી દેવાનો છે. ક્રમ ફેરવો તો 30 પહેલાં આવશે ને 25 પાછળ આવશે, તો જવાબ શું આવશે? 55. તો જવાબ શું બંનેના સરખા આવે છે? હા, આપણે આ પ્રક્રિયાઓમાં બંનેનો જવાબ સરખો આવે છે. એટલે કે તમે કોઈ સંખ્યા છે એનું શું કરીએ? ક્રમ ફેરવી નાખીએ. જે પ્રક્રિયા કરીએ છીએ એ બે સંખ્યાઓના ક્રમ ફેરવી નાખીએ, પહેલો બીજો લઈ લઈએ, બીજો પહેલો લઈ લઈએ, તો જવાબ સરખો સરવાળામાં આપણે જોઈ શકીએ છીએ કે સરવાળામાં જવાબ સરખો આવે છે. તો આ ક્રમનો ગુણધર્મ ધરાવે છે. પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા ગમે તે ક્રમમાં કરવામાં આવે તો પરિણામ સરખું જ રહે છે અથવા સમાન મળે છે. તમારે જે લખવું હોય તે તમે લખી શકો છો, અર્થ ના ફરવાવો જોઈએ. તો શું કહી શકશું આપણે કે પૂર્ણાંક સંખ્યા, આપણે કઈ સંખ્યાઓની વાત કરીએ છીએ હાલ? પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણાંક સંખ્યાઓ કઈ પ્રક્રિયા માટે? સરવાળા માટે ક્રમનો ગુણધર્મ ધરાવે છે. તો એ અહીંયા આપણે લખી નાખીએ. તો પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા માટે ક્રમનો ગુણધર્મ ધરાવે છે. તો ચાલો આટલું તમે પહેલાં નોટમાં લખી લ્યો, આટલું કોપી કરી લ્યો, એના પછી આપણે આગળ જઈએ. સરવાળા માટે આપણે ક્રમનો ગુણધર્મ જોયો. હવે આપણે જોઈએ છે બાદબાકી માટે. બાદબાકીના અંગ્રેજીમાં શું કહીશું? સબટ્રેક્શન. ચાલો બે સંખ્યાઓની બાદબાકી આપણે કરી લઈએ. કોઈ પણ બે સંખ્યા લઈ લઈએ. હું એક લઉં છું 5, એમાંથી હું બાદ કરું છું 3. ઓકે, તો 5માંથી 3 જાય તો જવાબ કેટલા મળશે? 2. હવે મારે એનો ઓર્ડર ચેન્જ કરવો છે, એનો ક્રમ બદલી નાખવો છે. તો કેટલા બાદ કર્યા આપણે? 3. 3 ધન સંખ્યા છે, બરાબર? આ ઓછાની નિશાની કોની છે? બાદબાકીની પ્રક્રિયાની ઓછાની નિશાની છે, 3ની નથી. ઓકે, તો 3 તો ધન પૂર્ણાંક સંખ્યા જ છે, તેને શું કરશું આપણે? આ બાજુ લઈ આવીએ. 3 ઓછા, બાદબાકી કરીએ છીએ ને તો ઓછા 5. 3માંથી 5 જાય તો શું રહેશે? તો મોટામાંથી નાનું બાદ કરો 2, અને મોટાની નિશાની ઓછા છે, બરાબર? જે મોટા છે એની તરફ આપણે નિશાની એ બાજુ પ્રક્રિયા થાય છે, બરાબર? તો એ નિશાની આવશે. ઋણ પૂર્ણાંક સંખ્યા શું છે આપણે ઓલરેડી સમજી ચૂક્યા છીએ. તો અહીં જોઈ શકો છો તમે, શું તો આ બંને જવાબ સરખા છે? ચેક કરો તો કે ના, 2 અને ઋણ 2 બંને અલગ અલગ સંખ્યા છે. ધન પૂર્ણાંક સંખ્યા અને ઋણ પૂર્ણાંક સંખ્યા વચ્ચેનો તફાવત મેં તમને આગલા વિડીયોમાં સમજાવ્યો છે કે પહેલા વિડીયોમાં આપણે ભણી ગયા છીએ કે ધન સંખ્યા છે એક બાજુ છે અને ઋણ સંખ્યા છે એની વિરુદ્ધ બાજુની પ્રક્રિયા છે. એની આખી જે સંખ્યા છે એનો આખો ઊંધો જ અર્થ થાય છે, એટલે બંને ક્યારેય સરખી થવાની નથી. તો પૂર્ણાંક સંખ્યાઓની બાદબાકી કરતા સંખ્યાનો ક્રમ ફેરવતા પરિણામ બદલાઈ જાય છે. હવે પરિણામ તો બદલાઈ ગયું ભાઈ, બંને સરખો જવાબ મળે બંને વખતે તો એને કહેવાય કે ક્રમનો ગુણધર્મ ધરાવે છે. તો શું આ બાદબાકી માટે ક્રમનો ગુણધર્મ ધરાવશે? ના, કારણ કે જવાબ બદલાઈ જશે. જવાબ એનો એ જ રહેવો જોઈએ. જો એ ગુણધર્મ ધરાવતો હોય તો જ જવાબ સરખો રહે, નહીં તો શું થાય? જવાબ બદલાઈ જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બંને જવાબ કેવા છે? જુદા જુદા. આ ક્રમ છે એને ફેરવ્યો એટલે જવાબ શું થઈ ગયો? બદલાઈ ગયો, પરિણામ બદલાઈ જાય છે. તો પૂર્ણાંક સંખ્યાઓ કઈ પ્રક્રિયા માટે? બાદબાકી માટે. આપણે કયા ગુણધર્મની વાત કરીએ છીએ? આ ક્રમનો ગુણધર્મ ધરાવે છે. જુઓ તો સરખો મળે છે, બદલાઈ જાય છે, તો ક્રમનો ગુણધર્મ ધરાવતો નથી. તો અહીંયા આપણે લખશું તો પૂર્ણાંક સંખ્યાઓ બાદબાકી માટે ક્રમનો ગુણધર્મ ધરાવતા નથી. ઓકે, તો એ પૂર્ણાંક સંખ્યાઓ બાદબાકી માટે ક્રમનો ગુણધર્મ ધરાવશે નહીં. સરવાળા માટે ધરાવે છે પણ બાદબાકી માટે ધરાવતું નથી. ચાલો આટલું લખી લો. હવે બાકીની બે પ્રક્રિયાઓ માટે પણ આપણે આ ગુણધર્મ જોઈ લઈએ. ચાલો લખી લો. હવે આપણે આ જ નિયમ જોઈ લઈએ ગુણાકાર માટે. ગુણાકારને ઇંગ્લિશમાં કહીશું મલ્ટિપ્લિકેશન. તો કોઈ પણ બે સંખ્યાઓના ગુણાકાર કરીએ, કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યા, જેમ કે હું લઉં છું 5 ગુણ્યા ઋણ 4 લઉં તો 5 ચોક 20, પણ કઈ એકવાર વત્તા એકવાર ઓછા, તો ગુણાકારમાં નિશાની ફરી જશે, 20 ઋણ 20. તો હવે ક્રમ ફેરવી નાખીએ, ઋણ 4 ગુણ્યા 5 કરીએ તો પણ શું આવશે? 5 ચોક 20. તો પરિણામ કેવું મળે છે? સોરી, વત્તે ઓછે ઓછા. પરિણામ કેવું મળે છે? બંને આઈ ઋણ 20 આઈ ઋણ 20, તો બંને જવાબ કેવા છે? સરખા. તો પૂર્ણાંક સંખ્યાઓની બાદબાકીમાં આપણે, સોરી, ગુણાકારમાં આપણે ક્રમ બદલી નાખીએ તો જવાબ તો એનો એ જ મળે છે, પરિણામ એનું એ જ રહે છે, બદલાતું નથી. પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર ગમે તે ક્રમમાં કરવામાં આવે તો પરિણામ તે જ રહે છે, તો સરખું રહે છે કે સમાન રહે છે. તો ગુણાકાર માટે પૂર્ણાંક સંખ્યાઓ છે ક્રમનો ગુણધર્મ ધરાવે છે કે નહીં? જવાબ કેવો મળે છે? સરખો. તો ક્રમનો ગુણધર્મ ધરાવે છે ગુણાકાર માટે. તો પૂર્ણાંક સંખ્યાઓ ગુણાકાર માટે ક્રમનો ગુણધર્મ ધરાવે છે. તો ગુણાકાર પછી આવે છે હવે ભાગાકાર. ભાગાકારને અંગ્રેજીમાં કહેવાય છે ડિવિઝન. તો ચાલો અહીંયા પણ આપણે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યા લઈ લઈએ, કરીએ છીએ એમ જ એક પછી એક પ્રક્રિયા કરતા જઈએ અને જવાબ ચેક કરતા જઈએ કે નિયમનું પાલન થાય છે કે નહીં. તો સૌથી પહેલાં હું અહીંયા લઉં છું ભાગ્યા 3. તો આને કઈ રીતે થાય છે? 15ના છેદમાં 3. તો આપણે આને કઈ રીતે લખશું? 15 ભાગ્યા 3, તો 3 પંચું 15. તો જવાબ શું મળે છે આપણને? 5. તો આ બે કટ થઈ જશે, અહીંયા આવશે 5. અને બીજું આપણે કરીએ કે આનો ક્રમ ફેરવી નાખીએ, 3 પહેલાં લઈએ અને 15 પછી લઈએ. 3 ભાગ્યા 15 બરાબર 3ના છેદમાં 15. તો શું થશે? 3 છેદમાં 5 બરાબર 1ના છેદમાં 5. ચલો, 5 અને 1ના છેદમાં 5 બંને નંબરો સરખા છે કે જુદા જુદા? ચેક કરી લઈએ આપણે. આપણે પૂર્ણાંક સંખ્યાઓ અને અપૂર્ણાંક છઠ્ઠા ધોરણમાં ભણી ગયા છીએ, તો એના ઉપરથી જોઈએ તો કે 5 એટલે કોઈ એક વસ્તુ છે આખી લેવાની છે. ધારો કે આવડી વસ્તુ છે તે આખે આખી લેવાની છે, તો 1 2 સેમ ટુ સેમ, બરાબર, થોડી નાની મોટી થાય છે. 2 3 4 5, આનો મિનિંગ થાય છે 5. અને 1ના છેદમાં 5 એટલે આ એક કોઈ સંખ્યા છે, એક વસ્તુ છે, એના 5 સરખા ભાગ કરવાના. 1 2 3 4 5, એમાંથી એક જ ભાગ, આટલો જ ભાગ લઈએ, આટલો જ ટુકડો, આને કહેવાશે 1ના છેદમાં 5. અને આ થશે, આ બધા લઈ લઈશું તો થઈ જશે 5. હવે આ ટુકડો જુઓ અને આ બધા ટુકડા જુઓ, બધા એકદમ અલગ છે, બરાબર? તો જવાબ બદલાઈ જાય છે. આ મોટો છે ને નાનો છે. આ એક વસ્તુના 5 સરખા ભાગ કરવાના છે અને આ ઓલરેડી કોઈ એક વસ્તુ છે 5 વખત લેવાની છે, તો આપણને ખબર પડી જ જાય છે કે આ સંખ્યા મોટી છે. તો ટૂંકમાં ભાગાકાર કરીએ તો પરિણામ શું થાય છે? એવું જ રહે છે કે બદલાઈ જાય છે? તો તમે અહીંયા જોઈ શકો છો કે ક્રમ બદલી નાખીએ તો પરિણામ બદલાઈ જાય છે. ઓકે, તમારે નીચે જ લખવાનું છે. પૂર્ણાંક સંખ્યાઓના ભાગાકારમાં સંખ્યાઓનો ક્રમ બદલવામાં આવે તો પરિણામ શું થાય છે? બદલાઈ જાય કે એવું ને એવું જ રહે? પરિણામ અહીં જોઈ શકો છો બદલાઈ જાય છે. તો શું એ ક્રમનો ગુણધર્મ ધરાવે છે? પરિણામ તો બદલાઈ ગયું ભાઈ, પરિણામ એવું ને એવું જ રહે તો ક્રમનો ગુણધર્મ ધરાવે છે, પણ પરિણામ શું થાય છે? બદલાઈ જાય છે, તો ક્રમનો ગુણધર્મ ધરાવશે નહીં. તો એ લખવાનું તેથી કે તો પૂર્ણાંક સંખ્યાઓ ભાગાકાર માટે ક્રમનો ગુણધર્મ ધરાવતું નથી. તો આ હતો ક્રમનો ગુણધર્મ. ક્રમ એટલે કે એનો ક્રમ જ ફેરવી નાખવાનો. ક્રમ ફેરવી નાખો પણ જવાબ એનો એ જ રહેવો જોઈએ. આમાં ક્રમ ફેરવીએ તો સરવાળા અને ગુણાકારમાં જવાબ એનો એ જ રહે છે, પરંતુ બાદબાકી અને ભાગાકાર, ભાગાકાર એ પુનરાવર્તી બાદબાકી જ છે અને ગુણાકાર એ પુનરાવર્તી સરવાળો જ છે. ઓકે, તો ગુણાકાર અને સરવાળામાં પૂર્ણાંક સંખ્યાઓના ક્રમના ગુણધર્મનું પાલન થાય છે, પરંતુ ભાગાકાર અને બાદબાકીમાં જો ક્રમ ફેરવી દેવામાં આવે આ બંનેનો, તો નિયમ જવાબ સરખો મળતો નથી. તો નિયમ શું થાય છે? જે ગુણધર્મ છે એનું પાલન કરતું નથી. કઈ પ્રક્રિયા માટે? ભાગાકાર અને બાદબાકી માટે. અને સરવાળા અને ગુણાકાર માટે ક્રમના ગુણધર્મનું પાલન કરે છે. તો આજે આપણે અહીંયા સુધી રાખીએ. આટલું તમે નોટમાં લખી લો, કારણ કે હવે પછી વિડીયો બહુ લાંબા થતા જાય છે, એટલે આજે આપણે અહીંયા સુધી જ ટૂંકો વિડીયો રાખીએ. તો હવે પછીના વિડીયોમાં આપણે એના પછીનો ગુણધર્મ, જૂથનો ગુણધર્મ ભણીશું. અત્યાર સુધી આપણે બે ગુણધર્મ ભણ્યા, સંવૃતતાનો ગુણધર્મ અને ક્રમનો ગુણધર્મ. સંવૃતતાનો ગુણધર્મ શું કહેતો હતો? જે ક્રમ સંખ્યાઓ આપણે લીધી છે એ જ સંખ્યાઓમાંથી જવાબ મળે, એટલે કે પૂર્ણાંક સંખ્યા લીધી તો પૂર્ણાંક સંખ્યામાં જ જવાબ મળવો જોઈએ, બરાબર? એ જે સંખ્યા લીધી છે એના સિવાયની બહારની હોઈ શકે, પણ પ્રાકૃતિક લીધી તો પ્રાકૃતિકમાં જ જવાબ મળે. તો એ સંવૃતતાનો ગુણધર્મ છે. પરંતુ બીજો નિયમ આપણે જોયો ક્રમનો ગુણધર્મ, કે એમના સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર કરીએ તો બે સંખ્યા તો મિનિમમ જોઈશે. એ બંનેના ક્રમ ફેરવી નાખવામાં આવે, એમનો ઓર્ડર બદલી નાખવામાં આવે તો એ શું થશે? ક્રમનો ગુણધર્મ ધરાવશે નહીં ભાગાકાર અને બાદબાકી માટે. પરંતુ સરવાળા અને ગુણાકાર માટે એને ક્રમ ફેરવી નાખો તો પણ ક્રમનો ગુણધર્મ ધરાવે છે. તો આજે આપણે અહીંયા સુધી રાખીએ, આટલું લખી લઈએ. એના પછીના વિડીયોમાં આપણે આના પછીનો ગુણધર્મ આપણે જોઈશું. Thank you.